હળવદ નગરપાલિકાની ચૂંટણી માટે આજે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી, બહુજન સમાજ પાર્ટી ઉમેદવારી ફોર્મ રજૂ કરી રહી છે, ત્યારે આપણી સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાય છે. આમ તો કોંગ્રેસના પ્રવક્તા છે, આ જે હળવદ ધાંગધ્રાની વિધાનસભા બેઠક છે તેના પ્રવક્તા છે અને તેમની સાથે ચર્ચા કરીશું કે આજે જે તમે ફોર્મ ભરવા આવ્યા છો, શું પ્રશ્નો લઈને વચ્ચે જશો પ્રજા વચ્ચે?
સૌ પ્રથમ તો આજે હળવદ શહેરના તમામ સમાજના યુવાનો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારથી નારાજ છે, ત્યારે આજે હનુમાનજી દાદાનો જ્યારે શનિવારનો દિવસ હોય, પવિત્ર દિવસ હોય, ત્યારે આજે હળવદ શહેરની અંદર કોંગ્રેસ પાર્ટીએ હંમેશા તમામ સમાજને ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આજે ફરીથી હળવદ તાલુકાના વોર્ડ નંબર 7ના તમામ સમાજને ધ્યાનમાં રાખીને આજે કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવારી પત્ર ભર્યું છે.
ગત જે નગરપાલિકાની ચૂંટણી હતી એમાં 10 ઉમેદવારો જીત્યા. આ વખતે શું વિચાર લઈને આવશો? પ્રજાના પ્રશ્નોને કઈ રીતે જોશો?
સૌ પ્રથમ તો આજે આનંદની વાત એ છે કે ગત ટર્મની અંદર હળવદ શહેરના તમામ સમાજના લોકોએ ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ મૂક્યો હતો, એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ છે. આજે તમે અને હળવદ તાલુકાના તમામ સમાજના લોકો જોઈ રહ્યા છે કે ચોમાસા દરમિયાન જે રસ્તાઓની અંદર ખાડા પડી રહ્યા છે, હળવદ તાલુકાના તમામ લોકો આજે પરિવર્તન માગી રહ્યા છે.
કેવા પ્રશ્નો લઈને જશો પ્રજા વચ્ચે? લોકો તમને મત શું લેવા આપે પહેલો તો એ?
સૌ પ્રથમ તો લોકો આજે કોંગ્રેસ પાર્ટીને એટલા માટે મત આપે કે ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કરવો જોઈએ, જે વિશ્વાસ મૂક્યો હતો, એ આજે બિલકુલ એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ ગઈ છે. આજે હળવદ શહેરના પ્રાથમિક જરૂરિયાતના એટલા બધા પ્રશ્નો છે. તમે જુઓ, આજે હળવદ તાલુકાની અંદર, હળવદ શહેરની અંદર પ્રાથમિક આરોગ્યની સુવિધાનો અભાવ છે. આજે દિવસે ને દિવસે શિક્ષણ મોંઘવારી રૂપે આજે નાનો વર્ગ જીવી શકે એમ નથી કે એના બાળકોને ભણાવી શકે એમ નથી. આજે ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે, આજે શિક્ષણની અંદર જે મોંઘવારીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે, પ્રાથમિક જરૂરિયાતની અંદર આજે તમે જુઓ તો આજ નગરપાલિકાની અંદર આજે હળવદ શહેરના પ્રજાજનો સાથે આરોગ્યના ચેડા કરવામાં આવ્યા હતા. આજે જે ફેક્ટરીનું ગંદુ પાણી સરોવરની આજે જે સામંતસર તળાવમાં નાખવામાં આવ્યું હતું, આજે એનાથી હળવદ તાલુકાના તમામ સમાજના લોકો નારાજ છે.
વોર્ડ નંબર 7ની વાત કરીએ તો એમાં કોંગ્રેસનું શાસન હતું. પછી કોંગ્રેસનું આપણા આખા વર્ષ દરમિયાન, એટલે કે આખા 5 વર્ષની અંદર ઓરમાયું વર્તન હતું એવું લાગતું હતું ભાજપ દ્વારા. તમને શું લાગે, એવું ખરેખર હતું કે કેમ?
આજે હું જ નહીં પણ હળવદ શહેરના તમામ લોકો એક વાત કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્તાનો દુરુપયોગ રાખીને પક્ષપાત કરી રહી છે. એનો જવાબ હળવદ શહેરની જનતા આપશે, મારે કોઈ કહેવાની જરૂર નથી.
તો આ વખતે તમને શું લાગે, ભાજપને હટાવીને કોંગ્રેસ સત્તામાં આવશે?
બિલકુલ 100%, કારણ કે હળવદ શહેરના તમામ લોકો છેલ્લા 5 વર્ષથી પરિવર્તનની રાહ જોઈ રહ્યા હતા. આજે જ્યારે અમે ફોર્મ ભરવા નીકળ્યા ત્યારે હળવદ શહેરના તમામ સમાજના લોકોનો એક જ અવાજ હતો કે કોંગ્રેસ આવે છે, લોકશાહી બચાવે છે.
કોંગ્રેસ આવે વાત સાચી, પણ ગત વખતે ઘણા બધા કાર્યકર્તાઓએ, તમારા સદસ્યોએ પક્ષ પલટો કર્યો, તો આ વખતે શું થશે એવું લાગે કંઈ?
આજે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી રાવણની જેમ ઘમંડી પાર્ટી હોય એવું લાગી રહ્યા છે. આજે હળવદ તાલુકાની અંદર જેટલા ડિપાર્ટમેન્ટ આવેલા છે એ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓને આજે દબાવીને શાસન કરી રહ્યા છે. હળવદ તાલુકાની જનતા સારી રીતે જાણી રહી છે. જ્યારે અમારા કેટલાક સભ્યોને પણ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ હળવદ શહેરને ગુલામીમાંથી મુક્ત કરવા માટે આજે કોંગ્રેસ પાર્ટીના તમામ સભ્યોનો એક જ અવાજ છે કે લોકશાહી બચાવો, સંવિધાન બચાવો, આરોગ્ય બચાવો, શિક્ષણ બચાવો અને કોંગ્રેસ પાર્ટી બચશે તો જ અમારા બાળકોનું ભવિષ્ય બચશે.
તો આ હતા આપણી સાથે હળવદ ધાંગધ્રા વિધાનસભા બેઠકના પ્રભારી મેહુલભાઈ એરવાડિયા, જેઓ આ વખતે સત્તામાં કોંગ્રેસ આવશે તેવું સંકલ્પ કરી રહ્યા છે, પરંતુ શું થશે એ તો પરિણામ બાદ જ ખ્યાલ આવશે. આભાર મિત્રો.